હે મારી કુળની કુળદેવી મારી ખોડલ કહેવાય છે માં, એના ગુસ્સા વગર પગલું ના ભરાય રે.
ઓળખો છો? ઓળખો છો? હમ બરોબર લેલો.
એ ભાઈ ગણી નાખો પછી લાવીએ.
તને લાગો ઓળખીતું આવ્યું કહું યો માહી.
વેણ છે.
હું કઉ છું, મારી વાતો કરો તો દોડે છૂટતો નહીં.
હા હા વાહ, મારી કાઠું કરી દો.
લ્યો સર,
સર કમ્પ્લીટ. લ્યો એટલે વાર લેવાનું.
સર સર ભાઈ
કઈ જો
સર સર હાલો
બે બે કરો હાલો.
કોક આવ્યું.
એ તો આવી ગયો અમારી રીતે, અમારે લેવું પડે ને ભાઈ.
એ
અલ્યા એમ છતી ના આવે એમાં જવા દેવા તું છો તો ખરા હો.
અલ્યા જોવો તો ખરા, તમારે જોવું પડે પેલા.
તમે જોતા નહીં ને એકલા કા ધૂમ ગુમ કરો છો. તમે બુવા છો?
આવું મેં ભાઈ ચોખ્ખું નહીં થાય ભાઈ, કહેતા નહીં.
ના ના, ચોખ્ખો નહીં થાય એવું તો
માહી વાત કરતા હતા.
યાર તું યાર બંધ વેન નાખો.
બુવાજી તમે આ જોઈ લેજો, બરોબર?
એવી બીખો તો હાલતા નહીં ભાઈ, ઓના એ ખતરનાક માણસ તો એમ.
લ્યો જો કદાચ હાથ ગણું બરોબર હાથમાં આવે તો મોનજો
હા
બરોબર, પછી આવો દેવું
બરોબર. લ્યો હાથ ધરો, લ્યો
છે છે કે નહીં?
વેન છે મારી, પણ તું ગણી નાખ તો હું કોનું છે છે વેન છે.
વ્યક્તિ કર બુવાજી.
એ વાદળ કુંજળ દેરું હોય તો એ ભાઈ માં તો હળવણાહી જબડા વકડી ફીટ કરી નાખી છે ભાઈ.
હા એ વદર કુંસળ આવી ગયા, વદર કુંસળ આવ્યું.
હા
માં જોજો દરવાજા આગળ બંધ થઈ જાય, તારે જોવાનું બધું.
એ મારા ખોલવાના છે ભાઈ. અને ભાઈ દોડી પાકડી બે કણી મેલ દે,
હા
હા
મેલ દે. હેડ જોવો તો જોઈ લેજો.
એ ભાઈ
અરે માતા હાચી ખબર પડે. આ તો પેલા બુવાજીમાં કોઈ પ્લેન હતું.
જોયું કડું વાત મળો હો, જબ્બર પ્લાન છે તમારો.
ચેવા ગણ્યા આવી ભુવામાં પોલિસી આવે, હાથની કળા આવી જુઓ તારા આવડી જાય હેડ.
એ વાત તો સાચી છે. સર સર એ ભાઈ
બે કન ઠીક નહીં.
મેં મેં
આવો
સગનલાલ, આ બે કન તો કેવું ખબર? આમ કરીને બે ઓગળી ભરીને છોકરું જ દે. આટલા બધા આલા ગણી દે તો ખબર પડે.
એવું મારી બે કન તો આમાં ભાઈ નહીં માનતા, પણ તું બધા
અલ્યા કેટલા આલુ તમે કયો?
તમે આલો જેમ આલો એમ આવતા એમ આલો, આમ કરી બે કન તો આમ કરી હું આલ દઉં કે આ લ્યો, આમ બે આ ઓગળી મજા આવી જાય.
તાણ એમ ન થાય ને. અરે તું બે નહીં યાર,
સર સર
એ તો બુવાજી મગજ પડી ગયું.
એ ભાઈ
બોલી એમના વાદે ના કરજો, કારણ કે ભાઈ એવું અમારે એમના જોડે કરો તો ભાઈ તમને ઓલ્યા બોલાયા હોય,
હા
તાણે એ તો થોડું નાખવું હોય.
એમના જોડે તમે ના ચોખવટ કરાવી લીધી હોય.
અલ્યા આ ફોન ચાલુ છે તું
આમ તો દુઃખ ખરું હોય કયો.
ચૌદ કણ નો વધાવો નાખો.
લ્યો પિસ્તાલીસ આવું હાથમાં
લ્યા બુવાજી કેટલા બધા નાખ્યા.
પિસ્તાલીસ હોય તો પિસ્તાલીસ હોય ને, એ તો જવા દેવાનો, જવા દેવાનો ભાઈ.
બુવાજી પડી ગયું. હા એ ના ગણાય.
પિસ્તાલીસ ના ગણાય.
પિસ્તાળ નહીં હોય, પિસ્તાળ ચો તંબુરામ છી યાર તમે.
પૂછો
અડધો દોનો ફૂટ્યો.
બુવાજી, જોજો હો, ધ્યાન રાખજો ને કે જવા નહીં દો.
પિસ્તાલીસમાં અડધો દોનો ફૂટ્યો.
આ તો ધોકો લઈને બે આગળ.
ચાર ને આઠ ને ચાર બાર ને ચાર
પણ મારી આપણે ઠેઠથી ગણતરી કરીએ છીએ, આટલી ચપટી પડી
હા,
ઓ
એટલે પિસ્તાલીસ પડતા ખબર આ ચમના પડ્યા.
ઓવા ઠીક હે બેન,
મારું બેટું મરણ તો નહીં ને?
નક્કી ના કેવા તો જો આગળ તો દરવાજા બંધ કરી નાખે, દુખા લઈને બેસે.
શું કરશું શું કરશું?
કરો કોક, તમારે જોવાનું બધું.
હમ
આરો એક અડધો દોનો વધનો હો,
અડધો બુવાજી અડધો સા ના કરાય તો.
અડધો દોનો વધનો હો.
અવળા પડી દો, હેડો ધીજ મેલવી પડશે.
જો હા,
હા કોણ આવું
અવળા પડી દો તમે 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 પડો.
ગમે તે એક જણ હમણાં ફરી ગયો.
તમે ફરી જાવ બધું.
અને લ્યો આ બનાવી દી.
ભાઈ હું પડો તો તમારે બધું ઘરમાં રમણ ભમર થઈ જશે ને. હટ રમણ ભમર છૂટ્યા.
એટલે કીધું કરો બુવાજી યાર, ભાઈ ખોટું પડશે યાર.
હેરો બુવાજી તો હારું થાય તો
હા,
ભાઈ ભુવાજીની માતા આવે છે ને મારા ભાઈ દેવવી છે ભાઈ. લ્યો જોઈ લેજો હો.
જીત મેલી
મારી વાત પર ધીજ મેલું છું. એ જો આવી જાય તો માનજો, બરોબર? આવી જાય તો ફટલાઈને માની લેજો કે પૈસા. શું કીધું? લે હેડો
મેલી જોયું ને,
હેડો મો ફરી મો
ફરી જાઓ. બોલો બુવાજી, આગળનું
લે હેડો ધીજ બતાવો હેડો.
દોણા તો નાખ્યા નહીં યાર.
એટલે આ માણસ ઉપર ધીજ મેલી છે.
હા, આટલા આ વસ્તુ પડી
કોણા છો ઉપર છે?
દોણા ઉપર
બધા ઉપર આવે.
એક બે ત્રણ ચાર પાંચ ને છ.
દોણા ઉપર એવું હે
કઈ દે હેડો કઈ દે હેડો કઈ દો.
વચ્ચે બે
ના તો રમ રમ કરી આવો જઈ.
મોડે મોડે
એવું છે? લે એને સાઈડમાં કરીએ.
હા, બે વખત જ આવશે.
મેલો હેડો. બે વખત જ આવશે હો, બે વખત જ આવશે.
હા
એ મારા દુખવા જો હાથમાં ટોકરી પાડી.
લ્યો સલ્યા હાય સલ્યા
તો ઓહો
હા, બુવાજીનું કામ કઈ કમ્પ્લીટ હારે.
જો પચાસ હજાર રૂપિયા મેલવા પડશે લ્યા. અને ઓયથી દુઃખ લઈ ગોહડી બંધી શેડો વાળી ગાડી નાસી લઈ જવું લ્યા.
છે ને
અને ચોક રોડ ઉપર છોડી મેલું લ્યા.
હા
અને તમારા ઘરમાં મજા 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 કોઈ બેસજો.
થઈ ગયા.
કદાચ જો થપ્પડ મારું ના કાઢી મેલું તો મારું નામ જોડું નહીં.
હા
બે તમારે બેહવાનું હોય.
જો લે હું ના બે આવું યાર, ઓન બે આવા બે ન
પણ તને વળગ્યું હું ને બેવું
તો
ખબર છે પણ માછી ઓળખી પેલો ઓકળો ખરો ઈ કન બે
આ વગર કયો ભમરીયો બે વગર કર નાખે ને કઈ ખાય હમણાં.
બૈરી ખાય તારો બા.
ભમર્યું નહીં, એ ભમર્યું નહીં ભાઈ.
ઈ વગર કર કરે તે ભમરીયો બે હે
ની
લો લ્યો, આયો કલમ આવે તો હું સાચું કહું, તમે વાળવો નહીં મૂળો, બરોબર?
હા લ્યો.
લેડો દોડ જોઈ લેજો, દોડ જોવો. હાડો
સ સ
સર
સ મારી દોડ છે લે.
વાપરજો, રેડી કરો.
એ ભાઈ
તું આ હેડ, જરૂર પડે તારી. ઓહો,
ભાઈ જાતે એ કર્યું પડે, થોડું આવડતું નહીં.
જાતે કરો યા પણ ગળફા કાઢ્યા યાર, તું એ બાર યાર હોય કન જા હેડ.
ઓહો
ઓય વચમાં બેઠા હોયનું બેઠકમાં યાર ભુવાજી તમને કહેવું પડે છે મારા યાર.
મસાલો કોઈ છે કે મસાલો કોઈ
હા, મસાલો થૂંકવા જ્યાં ભુવાજી,
એ બેઠકમાં મસાલા ના ચાલી ભુવાજી.
પણ આ તો વ્યસન થઈ ગયું હો એટલે.
બેઠકમાં મસાલા મસાલા બુધારા બુધારા થવાતી.
લ્યો, કદાચ એક કલાક થાય
હા,
હા હા હા.
અને હારી વાત આવે, બરોબર? જો ભગવાન ચાલુ છો પછી કહેતા નહીં. અને આ તો હોય તો બંધ કરી દઈએ હું હોય તો.
હા,
તમારો આનો પ્રોબ્લેમ હતો ને,
લે વાણે તો ઠંડી વાય છે અમુક વાર તો ઠંડી ચરણ નહીં નહીં ઝૂમતો તો ખબર પડે.
સમજી જા.
તમારા જાતરો માર ભાઈ ધૂમતો હતો ને, આમાં હું જો સુધી બોધું ને તો સુધી નહીં ધૂણો,
હા હા.
નહીં ધૂણા
પણ ઈવન વ્યવહાર કરવો પડશે તમારે.
હજુ પાકો પીવાનો નહીં કર્યો પાવ કૂવો તો સબ.
એ તો હું જાણું છું ને, હું છે ને મને ખબર, તમને ખબર છે.
આનો કૂવો.
હાલ બહાર નહીં પાડું, હાલ બહાર નહીં પાડું, એનું સમય ચોઘડી પણ છે એટલે દેડું નહીં પાડ.
હા
હા,
કમ્પ્લીટ કોમકાજ બધું.
દેડું પાડશે અને વ્યવહાર તમારે કરવો પડશે. એક મારી બોલી આ ડોળવાનો લીધો કે આ દેડું જેવું આ ધૂણવા આવે છે એના ફાઈન પૈસા લેવામાં નહીં આવે.
બરોબર.
ચાલો.
તમારે બે ભાઈઓના ફાઈન કારણ કે વ્યવહાર લેવો પડશે.
હા
દેડું એવું કે છે.
બુઆજી,
હા,
હા બરો.
ધૂણા હારાય બોલાય ને આ પૈસા અમારે દઈ દીધા.
આમાં દેવના કોદાર જમીન થવાનું નહીં.
હા,
દુઃખ તમારા બેના ઘેર જ છે બુવાજીનું, એમ કેવું.
એમ કેવું છે, કારણ કે જો વાયકન સુખાલ છો તો તમારું સુખાલ છે, બરોબર?
હા
દેવું એવું કે છે મને આ બારીને વાતો કરે છે, ડોકો કાઢે છે.
પણ
ઓરું ભેત ઓરું.
મારી વાત સાંભળો, અમે ભાઈ હતા બરોબર, પણ ભાઈ પૈસા એટલે પાછા ક્યાં છે જવાબદારી કોણ લે?
હા, પહાની વાત નહીં, અત્યારે તમારે પૈસા કાઢવા પડશે, એનું સવર થાય એટલે હાલશે.
હા
હા નહીં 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 આધરા
એટલે માતાજી નહીં બાબા ખાલી એટલે કદાચ બે શબ્દો હેડ માતાજી જો હેડ બે શબ્દો કઈ દે તું હારા હેડ.
હેડમાં હેડ જો હમણાં જો ખાલી
અને આ તો હમણાં ઘરનું જૂન છે યાર.
ભાઈ મારા કોણ છે ને અલગ યા. હા,
લે આ તાળી.
ભાઈ દેરું રાખતા હોય એટલે કે જેમ તેમ હોય.
અલ્યા
હાથમાળો ભૂવો છે ભાઈ હો.
હસી હસી વાળ ગોવા આમ ધૂણવા દો.
અલ્યા પણ આ તો ઘઉં નહીં, આ તો દાંતીવાડા બીજ છે યાર.
એ તો ભાઈ દોણા હસી ને
શું છે? લે મોઢા પડશે.
જો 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 બેવડી જો જો સ એ
આ આ બુઆજી આવા નાટકમાં જ આયરા ઉડી ગયા.
એ હાથું ધૂની છે, હાથું ધૂની છે.
એ નાટક નાટક છો.
ત્યાં હું તંબુરો અમે આ બે ભાઈ છીએ ને તો કોઈ દાડો હોય હાથ પાંચ શબ્દ એમને કીધા કે બે ભાઈઓ ઓમ જજો ને ઓમ જજો, તમે સુખી થયો.
હા જો
એક દાડા દુનવાલે પછી વાત કરું નહીં.
જો બીજા બુઆ કેમ બે છી અને આ જો ખાલી છે બે જો
બધું વાત પહોંચી યાર. એ તો ભાઈ દેડું જેવું તેવું નહીં.
એ તો
નહીં.
અરે ઉઠાડો પછી ઉઠાડો,
એ તો બેહાર એમનું મન જોવાને, એ તો થોડી તકલીફ હોય એટલે.
એ ભાઈ આત્મારામ ભૂવો તો લાગે છે હો ભાઈ, દેખાવું પડી.
ત્યાં લેબુ કાપી ને ચાર ચોકમાં આરોટ છીન તલવારો ભાઈ નાખીને જેવા નાટક કરી.
પણ હાથું દેડું હોય તારે એવું કરે ને યાર.
હા
હું તો જો હું તો હું છું ને બુઆજી, એવું બધું હું માનતો જ નહીં.
હા
માતાજી આ તો
તેમાં દુઃખ છે.
કોઈ ખારો પડતો હાલે તો મોન દે.
માતાજી આ તો બુઆજી ખોટા, કોઈ બુઆ હું માનતો નહીં.
લેડો માતાજીએ દર્શન કરજો, તમારો થયો પછી કહેતા નહીં.
હા તમારો જ છી.
લે યાર બી
લેડો બુઆજી,
આત્માનો મેગડી અંગાત અંગાત લલકારો
આ દોડા બોડા બાજુ નહીં કરતો બુઆજી, તો ઠેલીમાં ચાલજો,
શેરી
ડાયરેક્ટ ગેલી ભાઈ.
ઠેલીમાં
શેરી કોઈ ડાયરેક્ટ કરું યાર.
લેડો.
હમ જો જો એ
દેડા તું કદાચ બુઆએ તને બોલાવી હોય તો ભાઈ,
એ તો ભાઈ સાચું.
આ એટલે બે શબ્દ કોક તારા ભાઈઓ કે
અને
કોઈ ખારું
તું હાચું બોલજે ને હાચો ન્યાય લાવજે તો તારા ભયોના અને ગરદનીઓને ખબર પડે ભાઈ.
એ માં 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 સાચું છે, મોનતા નહીં બે ભાઈ.
માં માં દેડું ભાઈ હાચું છે. પજે લાગો, પજે લાગો.
પછી લાગો.
અમને તો હારો હારો લાભ ને હારો હારો લાભ આમ દેખાય તો અમે પછી લાગીએ.
તો તમે પગે લાગે, એમની ના લાગે, ભલે માર દેવું.
હા
જો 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 જો
પોચ ચીજોને પોણસ પાઘડી કરવી પડે તો ભગવાન નહીં.
જો આ પાટ ઉપર કોઈ આવું કરાય?
માં માં ધીરે માં
ભગવાન ભારે છે દેડું, તમે સમજતા નહીં.
તારું કોમ તારું કોમ
એટલે દુઃખમાં પડજો લ્યા, દુઃખમાં
હા,
ભાઈ, ગમે એટલું એવું ભારે હોય પણ ભૂવો ધોના એટલે પાઘડીનું ફોન તો હોય ભુવાજી
પડજો.
બોલશો નહીં, તમારું કોમ થઈ જાય.
ખબર ખબર હા
માતામાં તમારું બધું થઈ જાય. થોડું પવન ધીમો રાખવામાં.
લેટ
જો તારા તમારા પેલા એચીમાં.
એ પબ્લિક વચ્ચે ખોટો ના કરું છું, બરોબર છે?
હા ઉપર જો
લેટ ભાઈ, બીજું કોઈ નહીં, દુઃખમાં પડો, બીજું કોઈ નહીં.
કશું તંબુરો દુઃખમાં ના પડાય. તમે બુઆજી બંધ કરો યાર.
લ્યો એ ભાઈ ઉપર જો
જો હાથ મારો.
એ જો ભાઈ આ પોચનો લાવ
ઓ માં સ બુઆજી સ સ
સ સ તારો લાખનો પોતનો,
એમ ન માનું યાર બુઆજી. હું
છે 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 છે
લાખનો પોતનો વધાવો.
બીજું મારે છું.
અને આ શું બીજું
હા,
એ યા
સોનું છે
કોનું સુખ છે લ્યા? હા, પૈસા આયા જો વોટનો આપણે આ આ ઘરનું ઘરનું
સ બુઆજી
એ મારી પૈસા આયા, મારી લાભ થયો.
મોડો પછી લાગો.
ઘરનું એવું ક્લિયર કરે લ્યો.
એ માં
લ્યો, લોટરી લાગી કે?
માં જોજે હો માં
હાલ આયા.
એ મારી
માં તારા સોરું છે આ બધા જોજે.
લોટરી લાગી મારી તારી. આ આમાં ખરું દેરું, આમાં ખરું. બુઆજી તમે કહેતા ને વાત
પૈસા
એ એમની તો
હા પૈસા એટલે કેવું કેવા રાજી થઈ ગયા હે બે હજાર.
કેટલા પડ્યા?
આમાં માતા ખરી.
નહીં, જો નહીં વાત કહું,
નહીં મોણો
હું કહું છું વાયકન તો છે શ્યામ શ્યામ એમનો વાયકન પૈસા ભર્યા.
છી ખબર આપણું તો નતું ગજુ વાગતું.
હા, આપણે ગજુ નહીં, દેડું હોય તો ગજુ વાગે ને ભાઈ.
એ વાત તો સાચી સાચવાનું સસ
જે નહીં કહેતા ભગવાન મહાન કોઈ ના હોયનું. હા, લેડો હેડો.
ભગવાન ભાઈ
એ લે ભાઈ જો આ દસ હોય
એ ભાઈ ભાળો હાલત કમ્પ્લીટ કરી નાખી.
ક્યાંથી
ખમા ખમા
એ ભાઈ સ સાચું.
ચાલ બેન
ખમા તના
એ માં ખમા
મેં તો પંદર પંદર હજાર બી આવી જાઉં.
જો એ માં એ
ખમા હેડ.
પંદર પંદર હજાર મેં બોલ્યા. અરે એક મહિનામાં તો હાલી લે કહું છું પૈસા લે
હા
ઉભા આ મારા પંદર પંદર હજાર હોય યાર.
પણ દેડું કે છે એટલે ભાઈ દંડ ભરવો પડે ને.
દેડું, હા દેડું કે એ પાકું.
અને અમે તો ગુના કર્યા માતાના યાર.
નક ભાઈ ગોડું વિચાર
હા, અમે તો બધા ગુના કર્યા નહીં, નડાવો અમને
હા,
નહીં ભાઈ ગોડું વિચાર ચાલુ
અમે ના થયા.
જો જો અલ્યા એ ના માં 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 વઈ જા
નહીં. મને માતા વાગલે પૈસા લાવો તો લે
માં વઈ જા ખમા
ખમા મા મા માતાજી આવ્યો છે, લગીર વિચાર કરો.
વિચારો.
ભલે દુઃખમાં પડશો, દુઃખમાં પડશો.
હા
આ ઘરનું બોય જો આ ફોટો માતા બધા ફોટો ના ભેગા ઘરનું.
બા
એ ઘરનું નહીં લે.
આ ત્રણ જોઈ તો મને વાગ લે માં જો ખમા તને ખમા વઈ જા.
પોટલી પિતરાઈ બા બોડું ના લાય હેડ.
મેં લે ના તમે ચોરું લે.
અલ્યા અલ્યા હેલ્મેટ થઈ જાય.
હા
અલ્યા હેમલેટ થઈ જાય છે.
અલે યાર
તમે પૈસા કરો, માતાજી નહીં છોડી, ગુના પડજો, ગુના પડજો લ્યા.
સગનલાલ, આ પંદર હજાર આયા, આ મારા એકવીસ હજાર આયા, એમાં પંદર હજાર આવે તો મારો તો ફાયદો શું?
હા
એટલે બોય માથે વાત સાચી યાર.
હા
આ પૈસા તો લાભ થયો ખરા બરોબર, પણ હવે પંદર હોય બી લેતા અમારે તો મળે હું
હા બરોબર. લાભ થયો કે ના થયો? કલાકનો વાયદો ખરો?
તો ચલો ચલો, મારા એકવીસ હજાર આયા, પંદર મારા, પંદર મારા ભાઈના, ત્રીસ હજાર થયા.
બરોબર. હમ
એકવીસ હજાર આયા તો અમારે નવ હજારનો તો ખાટો પડે. ભાઈ, અમે તો ખાટો
તાન.
લે આ નહીં તે પંદર મિનિટ છો ને ઈના એ ઝાડુ લાભ થશે યાર
કરવો પડે બે ટકા.
હા,
બધા તાન.
તું આગે આગે દેખો હોતા હે ક્યા.
હા
લખવાનું હાલો.
અલ્યા તે એકવી મિનિટ દેતા તો વધાવો ને.
આ ખોટું બુવાઈ.
તું ભાઈ હા
આટલા બધા
આટલા બધા કન માતા નાખો.
લે આ તો તમારે કરવાનું જરૂર લે માતા કન બે
ગણ લે હેડ, રવા દો બુઆજી, રવા દો,
હેડ
જો ઉતાર ના કરતા બોય.
નેટ જો ઉતર
માં આચી હોય ને તો આબુ ના ચાલે દ્યો.
ઉતર ઉતર.
તું ચંગોરો ખાલી ઉભો.
તો અમે પંદર મૂકી દઈએ.
બોય બોલો
એ ભાઈ
બોય જો
પકડજે હો.
મારી વાત સાંભળો.
હા
આ જે છે એ કણ બરોબર, આ બધા જે છે એ કણ કહી દે, પછી અમે મોણીએ પછી પછી પડી જઈએ બે ભાઈ.
હા
પૈસા મેળ દઈએ.
એમ ના મોનીએ પૈસા મેં દઈએ.
લે હેડ હેડ, ફેદે બાલો પાડો.
આ બધા પૈસા પૈસા ગીધામાં કાઢા તો લેવાય નહીં જવાનું અને આ ઓકળા મંદિર
માં
લેવડો ભાઈ, પોત પોતની ઢગલીઓ અલગ કરી હેડ.
અને તારું મંદિર અલગ બંધાય અને પચીસ ટકા રાઈ.
લ્યો ભાઈ, જોજે ભૂલો પડતો ને કે મરણ છે.
માં માં ખમા આવું તો નહીં કે માં
લે એકસો એકવી કણ રે
ગણો
ગણો
ઘણો સગનલાલ.
ગણો ઢગલીઓ પાડો પોત પોતની.
છે કે નહીં હો
એકસો એકવી મેં એક વધારે ના હોય તો ઓછો ના
એ દેડા તું હાચું ભૂલી હોય તો લગી રે ભૂલી ના પડતી દેડા.
ઈ આત્મા વધારે હોય તો એક જ હોય તારી જજો.
ઓ ભાઈ
હા, અરે હજી તો ચાલુ છે.
હા વાહ
એ
છ માં છ.
કર લેજો પછી કહેતા નહીં.
સી માતાજી
એ ભાઈ હા
વાહ
આમાં હાચી મારી, આમાં મારી એક કામ ફાઇનલ,
એ આટલા ખમા મજા કહેવા આવી હતી.
મેલો પંદર હજાર પેલા મેલો.
મેલ
આમાં ફાઇનલ મારી એમ.
મીરો ને આજે લૂંટવાના છે.
ખાલી પંદર હજાર ને
હા
હા, ચાલુ છે લ્યા.
માં માં ખોટું નહીં.
તો ભૂલા પડો છો તો લૂંટવાના કયો છો નકર મના નાખીએ આપણે બધો
ચાલુ છે, બોલ છે.
ચલો
ખાલી પંદર હજાર મૂકવાના.
એકલા એકલા પંદર.
આત્મા હું કહું હે ઓન તો ખબર કે આપણે તો એને મળી જાય. હા બોલેલા છીએ
એ હેડલો હેડલો
ક્વોલિટી કોમ છે, ક્વોલિટી.
બોલી
કરવું પડશે.
પંદર પંદર ત્રીસ લઈ લો, દસ તમારા લઈએ, વી વી અમે લઈ લઈએ.
તી લઈ લો અમે લઈ લે પછી તમારું કામ પૂરું.
ખડખડો
મેળો હેડો ભાઈ, માતા દેડું પંદર પંદર મેલો વ્યવહાર
મેલો
પંદર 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 એક જ પંદર.
કરો. ત્રીસ હજાર
ત્રીસ હજાર.
અમાર ત્રણ જણ
માતા આપડે હાચી નહીં હે કે નહીં?
પણ સગનલાલ, આ તો મને એ ખબર ના પડી જેટી ચરવા એમ એમ કેમ ચમની હેડા, મને એ ખબર નહીં પડી. આપણે બે તો અમે ભાઈનું ચોખ્ખું કરાતો, આપણે બેન આ તો હોરાવણો થયો.
તમે શાંતિ રાખો, પણ માતા આપણા હાથમાં આવી જ નહીં. અમે
એ માં કોક કોઈ જો હોપળો
આપણે માને પૂછો ને.
મારા ફોનમાં કોઈ માતાજી મારા વાપરવા દે.
ઓ કોક કોઈ
હું કહું ખટકો લાગ્યો, થાક લાગ્યો છે યાર.
એવું છે તો ટક્કર ચલો લેડો મેલો તી
ચક્કર દોડો
જો માતા આપણા હાથમાં આવી એટલે આપણે સમજી લેવાનું પૈસા પૈસા પૈસા.
પૈસા.
ભાઈ. અત્યારે તો એ જ જોવો ને,
મેલો પાટમાં મેલો પંદર ત્રીસ હજાર.
એ લે ભૈયા, પાર્ટી મજા.
માતામાં જતો રહ્યો જો કમ્પ્લીટ કરી કોમકાજ
એ તો આઈ જાય એટલે બધું.
કમ્પ્લીટ જ.
એ તો ચાલુ જ હોય
લે ભાઈ આ પંદર બરોબર માતાજી
પંદર નહીં
મેલો હોય પાટમાં, મેલો પાટમાં.
ત્રીસ નહીં આટલા ત્રીસ ત્રીસ
ત્રીસ ત્રીસ ત્રીસ.
ત્રીસ ત્રીસ
હા લાવ કરી
આ ત્રીસ નું પંદર.
ઘર લેજો.
એ તો હું રજા લઈ લઉં.
લ્યો રજા લ્યો
મારા રજા લઈએ શૂટ કરવાની.
સર, લ્યો મારે લેવી પડશે તમારા દ્વારાથી લઉં.
લઈ લઈ મારા કાંથી લ્યો.
માતાના કંઠ બહુ જબરાયો.
ભાઈ માં ભાઈ આવજો બુઆજી, તમે મંદિર બનાવતા ને બેઠક કરવા બધું આવજો ભાઈ.
લ્યો લે, આ ધામધૂમથી વળઘોડો કરવાનો છે.
હા ના ગામમાં વરઘો કાઢવાનો છે.
હા એ નહીં, આ તો હાથું થયું અમે ઉધ્યું બરોબર, નકર તમે તો આ તો નહવાડો ના મળી યાર, ધોકો લઈને બે
હા
નાટક સમજતા હતા આત્માનો નાટક સમજતા હતા
હતા.
અમે અમે તારું ખોલો.
માતામાં.
અમે તો તૈયારી કરીને જ ગયા હતા.
તારું ખોલજો આમાં જવા દેજો.
જો આત્માનું કમ્પ્લીટ કમ્પ્લીટ.
એક પાટ બોલો, હું પૂછવાનું કહ્યું તો કોઈ પાટ વાર લઉં, રજા લઈ
ના, હવે કોઈ નહીં.
જો મારી વાત સાંભળો,
લઉં.
હા હા
વાપરજો દુકાન જઈ આ કમ્પ્લીટ ફોર્મ થઈ જાય અને વધારે નહીં, અગિયાર દાડોની આપણી બોલી બાધા બાધા સમજી લેજો.
હા
અગિયાર દાડોથી હજુ હારો આનાથી ડબલ લાભ થાય કે ભાઈ માતાજીએ હારું કામ કર્યું એટલે એવું બે હારું પડજો ભાઈ, હોય નહીં ક્યાં ઉપર
હા,
આપણો હોય ત્યાં બાર મંદિર બનાવવાનું.
બોલો
કશું હતો નહીં.
જે ધૂણતા હોય માતાની જય
જય બોલો વદન પૂછારની.
જય.
લેવાડો ભુવાજી.
હા હેડો, પાટ પાટ વાળ લેજો. અમે હેડીએ.
અમે આવીએ બરાબર.
તમારા કાન મિલ દેજો બાજુ.
હાય,
થાક લાગ્યો યાર, બેઠા બેઠા ખાવાની ચડી. હા, પણ ખાસું તું યાર ભુવાજી.
બુવાજીની ધૂળ છે ભાઈ હો. નહીં, બુવાજીની વાત ના થાય.
ભાઈ ભુવાજીની વાત થાય એવી નહીં.
ભુવાજી
આપણે ઠેલો લઈ લેજો હો ભાઈ.
તાર અમાર રમણ ભમણ
લે પાઠમાં ચો હતું તમે
લે આત્માનો
આપણે જો કદી પાઠ ના છે તો ખબર પડે કે પાઠમાં બેહાય.
એ વાત તો સાચી છે હો.
હા ના પડે, પગે લાગવું પડે.
બાઈને કરીએ બધું બોલાવો.
આ તો પગે લાગ્યા અમે.
મારી વાત સાંભળો ભુવાજી.
થેલો લઈ લ્યો, થેલો લઈ લ્યો. હેડો, આપણો શેટર લઈ લ્યો અમારું.
હા, ઓવો એ પેલા થાય રે ને.
મારા ભાઈ ને પેલાથી મગજ ફરી ગયેલો. ઓહો, આ તો અમે તમે આટલું કર્યું ને તો એ વળી હારું થયું એટલું માતાજીની દયા.
હા, ઓવો ઓવો, હા હા,
લેવડો
આવો આ બાજુ આવો તો યાર.
હા, પછી અમે બોલાવીએ ને.
સગનલાલ મુકતા હતા ને બુવાજી, બુવાજી મુકતા હતા.
હા
હા, આવો આત્માનો.
ઓ ભાઈ જાહો દલાલી લીલુડી વાડી થઈ જાય ભાઈ હો.
હવ હવ,
એ ત્યારે હાચી આવો આશીર્વાદ આલો,
જય માતાજી.
આશીર્વાદ ભુવાજી આલો. હેડો, તમે હવે ભુવાજી થઈ ગયા.
હાલો, તમે નવા ભુવા નવા ભુવા બને ને?
હાલ આશીર્વાદ આલો, કોમ થઈ
હા છી મારા તું.
આ ઘરના ભુવા ગયો તમારા ઘરના.
જશે.
કશો વાંધો નહીં.
લેડો આ બાજુ આવો આપણો. તમે બેહો, અમે આવીએ હો.
હવ બેહો.
હા
હા,
આ બાજુ બે બે જો.
વાહ વાહ,
હું કહું છું ગાડી ઉઠાવો, ગાડી ઉઠાવો.
બસ બસ.
જો આ તો મરણ હતું. જો તમને બે હારા ના હોય ને તો મરણ હતું.
તો મારું તો મારું મોત હતું.
કેવું બોલો, કેવું રહ્યું આપણો
એટલે મને કમ્પ્લીટ કોમ કાઢે તમારું હો.
કમ્પ્લીટ છે, કોમ કમ્પ્લીટ છે.
આપણો કણ કેવો અલગ લાવ્યો તું?
બોલી યાર, તમે તો જતા લાગો બોલો.
એટલે ઈંડા હતા, વાયન હતા.
ઈંડા હજુ કોથરી વધી છે ને તે પરાજી
પેલું મેં તો કીધું આ એનાની ચોરી કરી રાખી હતી.
ઓન ખબર છે પૈસો ટકે બધું સુખ છે, પણ હું મેન હું પ્રોબ્લેમ છે ખબર છે? કયો પ્રોબ્લેમ છે?
કેવું
બે ને દોસ્યું નહીં.
હા,
એટલે લૂંટા ઓ ટાકી.
હા, એટલે તમારો પોઈન્ટ મળી ગયો છે. અને ઓન અઠવાડિયે અઠવાડિયે આપણે લૂંટવાના. સપોર્ટ તમારા આલવો પડશે.
અરે હું વાલી તમે
તમારો ભાગ ઓન દસ આલ દઈએ.
કયું ખબર નહીં પડતી મને. હાલ જો હાલ.
ત્રીસ
લાવો લાવો ફટાફટ લાવો જલ્દી, લાવો. પેલો વાર તો લાગી.
બે ચાર પાંચ છ સાત આઠ નવ દસ. કિતાબ કાઢ દો ફટોફટ હેડો.
એ ભાઈ,
લે ભુવાજી, ભુવાજી તો મારા ફાઈન રાખ ને, તું તારો ભા હાઈ કાલે જ ખબર નહીં પડતી તને તો નોમનો ભૂ બનાવ્યો.
તમારું જોઈ રાખવા વાંધો નહીં. એટલે ઊભા
અલ્યા ભાઈ હું કહું છું, એ જોઈને આયા, બધું ચેક કરીને આયા કે જગ્યાએ જેડું બિહાડવું.
ચેક કરી
વાત કરી લીધી ભુવાજી, તમારા ભુવાજીની વાત કરી લીધી.
કરી દીધી બધું.
લેડો અમે જઈએ, આવજો બરોબર.
અમે જઈએ. હા, જય માતાજી.
જય માતાજી.
આ મારું ખોડલરાજ ગ્રુપ, હા વાહ, ચારસો છપ્પન.